જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગજબની ગણિતની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ આપણે અત્યારે હાલ જોઈ રહ્યા છે, જે ખૂબ અગત્યનો અને એક મહત્વનો ટોપિકમાંનો એક ટોપિક છે. તો ચાલો શરૂઆત કરીએ મિત્રો. અને ચેપ્ટર બહુ સહેલું, દ્વિ એટલે બે અને ઘાત એટલે સમીકરણની જે જે ઉપરની જે માથા ઉપર લખાય ને એને ઘાત કહેવાય. એને આપણે કે આ ઘાત છે, મારી માથે ઘાત બેઠી છે, એટલે એ માથે હોય એમ. ચાલો શરૂઆત કરીએ. સુરેખ સમીકરણ. પહેલાં હું તમને ટોપિક સમજાવી દઉં. એની પાંચ ઘાત, તો આ પાંચને ઘાતાંક કહેવાય અને એને આધાર કહેવાય. ઓકે, આ એ શું તમારો આધાર અને આ પાંચ શું છે? ઘાત. એટલે આને તમારે લખવું હોય તો લખાય એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ. જેટલી ઘાત હોય એટલી વખત તમારે આધારનું પુનરાવર્તન કરવું પડે ગુણિત સ્વરૂપમાં. ઓકે, આ હતી તમારી સામાન્ય માહિતી, ચેપ્ટરની શરૂઆત થતી હતી એટલા માટેથી. ચાલો સુરેખ સમીકરણ પરીક્ષા દરમિયાન ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા જે અગત્યના હોય છે એની આપણે ચર્ચા કરીએ છીએ અત્યારે બહુ વધારે. પહેલું, એ એક્સ પ્લસ બી વાય બરાબર ઝીરો. સુરેખ સમીકરણ એ એક્સ પ્લસ બી વાય બરાબર ઝીરો, જ્યાં a is not equals to zero. Okay, એ કાંઈ ટોપિક લખાવ્યો છે, પણ એક નાનકડી એવી સમજ તમારે યાદ રાખવાની છે. સુરેખ સમીકરણનું સ્વરૂપ આવે a x plus b is equals to zero. સુરેખ એટલે હું તો કે જેની અંદર એક આલેખ દોરો ને તો સીધી રેખા મળે. ઓકે, આ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ a x plus b is equals to zero, જ્યાં એ અને બી કેમાંથી લેવાનું છે તમારે? આર. આર એટલે વાસ્તવિક સંખ્યા ગણ, અને એ તમારો ક્યારેય ઝીરો થવો જોઈએ નહીં. જો આ પદ ઝીરો થઈ જાય તો તો b is equals to zero વધે, એટલે ચાલે નહીં. એટલે a is not equals to zero, જ્યાં a b belongs to R. Okay, હવે આવે છે દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ મેં લખ્યું છે પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ plus B x plus C, જ્યાં a is not equals to zero, a b c belongs to R. તો સમીકરણ પી ઓફ એક્સ બરાબર ઝીરો એટલે કે એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો ને ચલ એક્સનું દ્વિઘાત સમીકરણ કહેવાય છે. ટૂંકમાં હું મારા વાલા, જો આ તારું જે સમીકરણ આપ્યું છે એ એક્સનો વર્ગ plus B x plus C, જ્યાં a is not equals to zero, એ માટે એક જ વસ્તુ યાદ રાખવાની. આ તારું શું થયું? દ્વિઘાત બહુપદી થઈ. આ શું થઈ તારી? દ્વિઘાત બહુપદી. અને જો આના બરાબર તું ઝીરો લખી શકે, દ્વિઘાત બહુપદી બરાબર ઝીરો થઈ જાય તો એને દ્વિઘાત સમીકરણ કહેવાય.
દ્વિઘાત બહુપદી એટલે હું એ એક્સનો વર્ગ plus B x plus C, આ દ્વિઘાત બહુપદી, અને આના બરાબર તું ઝીરો લખે એટલે તારું સમીકરણ કહેવાય. ઓકે, ચાલો રેડી વાત. શરત હું a is not equals to zero, એ વાળું પદ ક્યારેય ઝીરો ન થાય તો બી એક્સ પ્લસ સી થઈ જાય, અને જ્યાં a B C belongs to R. આગળ ઉકેલ એટલે શું, બીજ એટલે શું કે શૂન્ય એટલે શું? એક્સની જે કિંમતો દ્વિઘાત સમીકરણનું સમાધાન કરે તેને સમીકરણના શૂન્ય કહેવાય છે. આ જે સમીકરણ છે એ એક્સનો વર્ગ plus B x plus C is equals to zero, એમાં એક્સની કિંમત મૂકતા સમીકરણનો જવાબ જો ઝીરો થાય તો એને શું કહેવાય? સમીકરણના શૂન્ય કહેવાય. અને દ્વિઘાત સમીકરણને વધુમાં વધુ કેટલા બીજ હોય? બે. કેટલા બીજ હોય? બે. સુરેખ સમીકરણને એક, દ્વિઘાત સમીકરણને બે, વધુમાં વધુ બે બીજ હોય. ઓકે, ચાલો મોસ્ટ આઈએમપી ટોપિક એક માર્ક્સ માટે અગત્યમાં અગત્યની લાઈન લખાવે છે ત્યારે એક માર્ક્સમાં આવશે જ. દ્વિઘાત સમીકરણને શ્રીધર આચાર્યની રીત પણ કહેવાય છે. કઈ રીત કહેવાય? શ્રીધર આચાર્યની રીત પણ કહેવાય. બેબીલોન વાસીને ક્ષેત્રફળ કેવી રીતે શોધવું તે નક્કી કર્યું. આ બેબીલોન વાસી હતા ને લોકો, આજથી ઘણા બધા વર્ષો પહેલા, ઘણા બધા, ઘણા એટલે બહુ બધા સમય પહેલાની વાત છે. બેબીલોન વાસી નામના જે લોકો હતા ને એને ક્ષેત્રફળ કેવી રીતે શોધવું ને તે નક્કી કરવા માટે કઈ પદ્ધતિ વપરી હતી? તો કે આ બધી રીતો. આગળ યુક્લિડે સમીકરણનો ઉકેલ માટે ઉલ્લેખ આપ્યો. ઉલ્લેખ કર્યો હતો ખાલી કે આ રીતે ભાઈ સમીકરણનો કઈ ઉકેલ મેળવી શકાય. બ્રહ્મગુપ્તે દ્વિઘાત સમીકરણને ઉકેલવાની રીત આપી. તમને કોઈ સવાલ પૂછે કે ભાઈ દ્વિઘાત સમીકરણને ઉકેલવાની રીત કોણે આપી? તો કે બ્રહ્મગુપ્તે. ઓકે, શ્રીધર આચાર્યએ સૂત્ર આપ્યું. શ્રીધર આચાર્યએ શું આપ્યું? સૂત્ર. અને રીત કોણે આપી? તો કે બ્રહ્મગુપ્તે. અલ્ખવારિઝમી એ મધ્ય પૂર્વ કહે તેનું વિસ્તારમાં પ્રચલિત કર્યું. મધ્ય પૂર્વ હું ને એ હું તમને આગળ સમજાવું. ઓકે, અલ્ખવારિઝમીએ મધ્ય પૂર્વ કહે તેનું વિસ્તારમાં પ્રચલિત કર્યું. હું તમને હમણાં સમજાવવા મધ્ય પૂર્વ શું કહેવાય. ઓકે, અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, એક અગત્યમાં અગત્યનો ટોપિક આપણે અત્યારે જોઈ રહ્યા છે. જ્યારે તમને સમીકરણના આલ્ફા અને બીટા જેના બીજ હોય તેવું દ્વિઘાત સમીકરણ આપી દે, ફોર એક્ઝામ્પલ તમને યાદ છે બીજું ચેપ્ટર રેડી, એની અંદર આલ્ફા બરાબર કહી દે કે એકના છેદમાં બે અને બીટા બરાબર કહી દે એકના છેદમાં બે, અથવા આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા, આ બેનું મૂલ્ય કંઈક તમને આપી દીધું, આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટાનું મૂલ્ય આપી દે, તો તમારે જ્યારે દ્વિઘાત સમીકરણ મેળવવું હોય ને તેના માટેનું સૂત્ર એક્સનો વર્ગ minus alpha plus beta x plus alpha into beta બરાબર ઝીરો. યાદ રાખજે, મોસ્ટ આઈએમપી ટોપિક છે, મોસ્ટ. બોર્ડના પેપરમાં એક માર્ક્સમાં તને આ લીટી દેખાશે, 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 દેખાશે અને એક હજાર ટકા દેખાશે. શું? આલ્ફા અને બીટા જેના બીજ હોય તેવું દ્વિઘાત સમીકરણ, તો કે એક્સનો વર્ગ minus alpha plus beta x plus alpha into beta બરાબર ઝીરો. ઓકે, આ તમારું મોસ્ટ આઈએમપી એક સૂત્ર થયું છે અને જરૂરી છે, યાદ રાખજે.
હવે દ્વિઘાત સમીકરણને ઉકેલવાની, ઉકેલ શોધવાની રીતો. દ્વિઘાત સમીકરણને ઉકેલ શોધવાની ત્રણ રીતો છે: અવયવીકરણની, પૂર્ણ વર્ગની અને સૂત્રની. આ ત્રણે ત્રણ રીતને આપણે વિસ્તારથી અત્યારે હવે ચર્ચા કરીએ. દ્વિઘાત સમીકરણને ઉકેલવાની ત્રણ રીત છે: અવયવીકરણની, પૂર્ણ વર્ગની અને સૂત્રની. અને મારા વાલા, આ સૂત્ર માટેની એક ટોપિક છે ને જે અગત્યમાં અગત્યનો, એની આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ. આ ત્રણે ત્રણ રીત તમારા માટે કામની છે. ચાલો, પહેલી રીત હું જોવડાવું છું, અવયવીકરણની રીત. અવયવીકરણની રીત એટલે કાંઈ વધારે ડીપમાં વિચારવાનું જરૂર નથી. તારું જે સમીકરણ આપ્યું હોય એના તારે અવયવ મેળવવાના. પણ કઈ રીતે? તો કે માની લે કે આ છ એક્સનો વર્ગ માઇનસ તેર એક્સ પ્લસ છ એક્સ બરાબર ઝીરો. આ છ એક્સ નથી, છ છે, અહીંયા થોડીક ભૂલ છે. ઓકે, છ એક્સનો વર્ગ પ્લસ તેર એક્સ પ્લસ છ બરાબર ઝીરો. એટલે તારું પ્રથમ પદ કેટલું? છ. તો જો મેં લખ્યું છ. અંતિમ પદ કેટલું? છ. તો જો મેં લખ્યું છ. અહીંયા સહગુણક સાથે ચર્ચા કરવાની. હવે કોની સાથે? પ્રથમ પદનો સહગુણક છ, અંતિમ પદનો સહગુણક છ. છ ગુણ્યા છ એટલે કેટલા થઈ જાય? છત્રીસ. છત્રીસના તારે એવા ભાગ પાડવાના કે સરવાળો બાદબાકી કરે તો મધ્યમ પદ મળી જાય. શું મળી જાય? મધ્યમ પદ. અને ગુણાકાર કરે તો પાછું હતું એની ગુણાકારનો ગુણાકાર મળી જાય. પ્રથમ પદનો સહગુણક છ, અંતિમ પદનો સહગુણક છ. છ ગુણ્યા છ એટલે છત્રીસ. છત્રીસના તારે એવા ભાગ પાડવાનો કે સરવાળો બાદબાકી કરો તો મધ્યમ પદનો સહગુણક મળે અને એ બંનેનો પાછો ગુણાકાર કરો તો પાછો તમારો ગુણાકારનો ગુણાકાર મળી જાય. નવ ને ચાર તેર, નવ ચોક છત્રીસ. પ્રોપર પ્રોપર વસ્તુ સાબિત થઈ ગઈ. ઓકે, ચાલો હવે એના ઉપરથી તેર એક્સની જગ્યા પર મારે લખવું હોય તો શું લખાય? નવ એક્સ પ્લસ ચાર એક્સ, નવ ને ચાર તેર. આ બેમાંથી કોમન લીધા એટલે ત્રણ એક્સ કોમન નીકળે એટલે વધ્યા ત્રણ એક્સ પ્લસ ત્રણ. અને આ જે ત્રણ એક્સ પ્લસ ત્રણ વાળો કૌંસ છે, સોરી અહીં બે વધે, બે તેરી છ, એટલે અહીં બે એક્સ પ્લસ ત્રણ વાળો કૌંસ છે, આ બેઠે બેઠો અહીંયા લઈ લીધો એટલે અહીંયા વધ્યો બે, બે દુ ચાર, બે તેરી ને છ. ઓકે, તો two x plus three, two x plus થ્રીને common લઈ લે એટલે વધે ત્રણ એક્સ પ્લસ બે બરાબર ઝીરો. પ્રથમ પદ અને અંતિમ પદના સહગુણકનો ગુણાકાર કરી તેના એવા ભાગ પાડવા કે સરવાળો કે બાદબાકી કરતા મધ્યમ પદ મળે. જો મેં ગણતરી કરી. ઓકે, હવે આ ટુ એક્સ પ્લસ થ્રી બરાબર ઝીરો અને થ્રી એક્સ પ્લસ ટુ બરાબર ઝીરો. આ પ્લસ ત્રણ પેલી બાજુ જાય તો માઇનસ, એટલે એક્સ બરાબર માઇનસ ત્રણના છેદમાં બે. આ પ્લસ બે પેલી બાજુ જાય તો માઇનસ, તો એક્સ બરાબર માઇનસ બેના છેદમાં ત્રણ. હવે આ કિંમત તો જો આ એક્સની જગ્યા પર મૂક ને તો તને સમીકરણનો જવાબ ફરજિયાત ઝીરો મળે. આ મૂકે તોય ઝીરો મળે અને આ મૂકે તોય ઝીરો મળે. માટે આ બંને કિંમતને સમીકરણના ઉકેલ શૂન્ય કહેવાય છે. ક્લિયર? આગળની રીત પૂર્ણ વર્ગની રીત, બહુ મસ્ત મજા આવે એવી રીત છે. સૌપ્રથમ એક્સના વર્ગનો સહગુણક પૂર્ણ વર્ગ ન હોય તો તેને પૂર્ણ વર્ગ કરવાની. પેલી રકમ આપી દીધી છે. ચાલો તને એમ કહી દઉં કે પાંચ એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ માઇનસ સાત બરાબર ઝીરો, આવું કોઈ એક સમીકરણ આપ્યું.
તો પહેલા તો તારા એક્સના વર્ગનો સહગુણક, એટલે આ જે પાંચ છે એ કેવા હોવા જોઈએ? પૂર્ણ વર્ગ. પૂર્ણ વર્ગ એટલે કે એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી અને દસનો વર્ગ સો. આવી રીતે કોઈ પણ સંખ્યાનો વર્ગ હોવો જોઈએ. ન હોય તો આ સૂત્રની મદદથી બનાવવાનો. કેવી રીતે? પ્રથમ પદ એટલે કે એક્સના વર્ગનો સહગુણક બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા અંતિમ પદ. સૂત્ર નંબર એક, મોસ્ટ આઈએમપી સૂત્ર આવ્યું. પૂર્ણ વર્ગની રીતની રીતે દાખલા કરવા હોય તો પહેલું પોઈન્ટ શું યાદ રાખવાનું? તો કે પ્રથમ પદનો એટલે કે એક્સના વર્ગનો સહગુણક પૂર્ણ વર્ગ હોવો જોઈએ. ન હોય તો આ સૂત્રની મદદથી બનાવવાનું, એટલે કે પ્રથમ પદ બરાબર એક્સના વર્ગનો સહગુણક બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા અંતિમ પદ. અને છેવટે મધ્યમ પદને ચકાસવું કે તે પણ A plus B, A plus or minus B આખાનો વર્ગ, A plus or minus B આખાનો વર્ગ એટલે એનો વર્ગ plus or minus two A B plus બીના વર્ગ મુજબ ટુ એ બી સ્વરૂપે હોવું જોઈએ. પહેલા પૂર્ણ વર્ગ, પ્રથમ પદ પૂર્ણ વર્ગ થઈ જાય ને, એટલે કે એક્સના વર્ગવાળો પદ પૂર્ણ વર્ગ થઈ જાય ને, એટલે સીધું અંતિમ પદ ચેક કરવાનું, મધ્યમ પદ નહીં ચેક કરવાનું. કયું પદ ચેક કરવાનું? અંતિમ પદ. કયું પદ? અંતિમ પદ. જો પહેલું કયું ચેક કરવાનું? પ્રથમ પદ. અને પ્રથમ પદ માની લો કે એક્સનો વર્ગ પહેલેથી જ એક્સનો વર્ગ જ આપ્યો છે, એટલે તો પૂર્ણ વર્ગ થઈ ગયો. રેડી? એટલે સીધું અંતિમ પદમાં આવવાનું. અંતિમ પદનું સૂત્ર કઈ રીતે ચેક કરવાનું? તો કે અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પ્રથમ પદ. શું આવશે? ચાર ગુણ્યા પ્રથમ પદ. અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં ચાર ગુણ્યા પ્રથમ પદ. ઓકે, હવે પ્રથમ અંતિમ પદ ચેક થઈ જાય એટલે સીધું પાછું ક્યાં આવી જવાનું? મધ્યમ પદ. અને મધ્યમ પદ કયા સ્વરૂપ પ્રમાણે થવું જોઈએ? ટુ એ બી. એટલે મધ્યમ પદનું સૂત્ર શું આવશે? પ્લસ ઓર માઇનસ પ્રથમ પદ ગુણ્યા અંતિમ પદ વર્ગમૂળમાં. ઓકે સર, પેલી એક વખત ફરીથી. તો કે પેલું તારે શું કરવાનું? તો કે જે પ્રથમ પદ હોય, પ્રથમ પદ એટલે કે એક્સના વર્ગનો સહગુણક, રેડી, એ કેવો હોવો જોઈએ? પૂર્ણ વર્ગ. એ થઈ જાય એટલે સીધું તારે ક્યાં આવી જવાનું? અંતિમ પદમાં. અંતિમ પદ થઈ જાય એટલે તારે પછીનો કયો ટોપિક ચેક કરવાનો? મધ્યમ પદ. આ ત્રણ ટોપિક સાથે કામ થશે. આ ત્રણમાંથી પેલો આપી દીધું હોય તો બીજું કરવાનું, બીજું થઈ જાય એટલે તારે મધ્યમ પદ આપોઆપ સેટ થઈ ગયેલું છે ભાઈ, પછી કંઈ કરવાની જરૂર પડે નહીં. ઓકે, ચાલો. પરંતુ તમારે યાદ રાખવાનું છે કે જો કોઈ પણ એક પદ્ધતિ આપી છે, માની લો કે આ દાખલો જ છે આપણો નવ એક્સનો વર્ગ પ્લસ છ એક્સ માઇનસ પાંત્રીસ, શું છે? નવ એક્સનો વર્ગ પ્લસ છ એક્સ માઇનસ પાંત્રીસ. હાલો, જો આના પ્રમાણે ચેક કરવા જાય એટલે પહેલાં તો પ્રથમ પદ એટલે કે ત્રણ એક્સ આખાનો વર્ગ, આ તો પહેલેથી સેટ થઈ ગયું, એટલે હવે તારે સીધું સૂત્ર કયું મૂકવાનું? અંતિમ પદનું. હવે અંતિમ પદનું સૂત્ર જો આપણી પાસે મૂકેલું છે, શું મૂક્યું છે? છ એક્સનો વર્ગ એટલે કે મધ્યમ પદનો વર્ગ થઈ ગયું, છેદમાં ચાર ગુણ્યા નવ એક્સ, એટલે નવ એક્સ એટલે ક્યાંથી આવ્યા? આ પ્રથમ પદ. ઓકે, છ નો વર્ગ છત્રીસ, એક્સનો વર્ગ છેદમાં ચાર નવા છત્રીસ, છત્રીસ છત્રીસ એક્સ વર્ગ ઉડી જવાબ આવ્યો એક. એટલે તારું સાચું અંતિમ પદ શું છે?
એક. ઓકે, હવે હવે ગણતરી જે કરવાની છે જો અહીંયા મેં કરીને બતાવી છે. હવે તારે કંઈ વધારે વિચારવાની જરૂરિયાત નથી, તારે એક જ ટોપિક હારે ચર્ચા કરી જવાની. એટલે જો આ હું છ એક્સ બેઠા રાખું, આ આ મારું ખોટું છે એટલે મારે સાચું શું છે? એક, એટલે મારે એક લખવું પડે, કેમ કે ખોટું છે તો ખોટું જ છે. હાલો, હવે આ માઇનસ પાંત્રીસના માઇનસ પાંત્રીસ બેઠા, કયા રકમના? હવે સાચું કયું હતું? એક. તો સાચું જે આપણું હતું એ પાછું શું કરવાનું? બાદ કરવાનું. જો આ નવ એક્સનો વર્ગ એઝ it is, આ છ એક્સ એઝ it is, આ ખોટું માઇનસ પાંત્રીસ એ બાદ કરવાની જગ્યા પર આપણને મળ્યું કેટલું? તો કે સર એક. એટલે જો એક મેં લખી દીધું, માઇનસ પાંત્રીસ બેઠા. હવે જે લખ્યું એ પાછું બાદ કરવું પડે, એટલે વાત પતી ગઈ. એટલે જો આ એક પદ એટલું સેટ થઈ ગયું અને આ એક પદ થઈ ગયું. એટલે અહીં લખવા જા તો ત્રણ એક્સ આખાનો વર્ગ પ્લસ બે ગુણ્યા ત્રણ એક્સ ગુણ્યા એક પ્લસ એક આખાનો વર્ગ, પાંત્રીસ ને એક માઇનસ પાંત્રીસ ને માઇનસ એક એટલે માઇનસ છત્રીસ. ઓકે, આના પ્રમાણે બનાવવા જા તો ત્રણ એક્સ પ્લસ એક આખાનો વર્ગ અને છત્રીસ એટલે છ આખાનો વર્ગ બરાબર ઝીરો થઈ ગયું. જો તારે ગણતરી સ્વરૂપે આખો એક પોઈન્ટ આવી ગયો. હવે તારે આની હારે કામ કરવાનું છે. હવે જો આ શું થયું? A minus B A plus B એ પ્રમાણે કામ કરે છે. એટલે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, આને એનો વર્ગ કહો અને બીનો વર્ગ કહો, એટલે લખો તો શું લખાય? A minus B A plus B બરાબર ઝીરો. કેમ કે આ એનો વર્ગ, આ બીનો વર્ગ. હવે આ ત્રણ એક્સ બેઠા, એકમાં માઇનસ છમાં એક ઉમેરવું એટલે માઇનસ પાંચ, અને અહીંયા માઇનસ પ્લસ એક પ્લસ છ પ્લસ સાત બરાબર ઝીરો. એટલે આ ત્રણ એક્સ માઇનસ પાંચ બરાબર ઝીરો, એટલે એક્સનું મૂલ્ય આવ્યું પાંચના છેદમાં ત્રણ. આ ત્રણ એક્સ બરાબર માઇનસ સાત, એટલે એક્સનું મૂલ્ય આવ્યું માઇનસ સાતના છેદમાં ત્રણ. એક્સના બે મૂલ્ય મળી ગયા. અને આ જે રીતે મળ્યા એને શું કહેવામાં આવે છે? તો કે પૂર્ણ વર્ગની રીત. ઓકે, પણ એક હવે જો મેં શરત લખી છે, અહીં એક ટોપિક લખ્યો છે, બહુ મસ્ત ટોપિક. શું? એક્સનો વર્ગ plus B X plus C બરાબર ઝીરો ને પી એક્સ પ્લસ ક્યુ આખાનો વર્ગ પ્લસ આર સ્વરૂપમાં લખતા જો આરનું મૂલ્ય, એટલે આર એટલે હું અહીંયા જે આપણને માઇનસ છત્રીસ મળ્યા ને એ ખબર પડી? આ આર એટલે કયાની વાત કરે છે? આ માઇનસ છત્રીસની. જો આરનું મૂલ્ય ઝીરો કરતા નાનું હોય તો બે અવયવ મળે. એનો મતલબ એવો અહીંયા ફરજિયાતપૂર્વક માઇનસ હોવું જોઈએ. શું હોવું જોઈએ? અહીંયા ફરજિયાતપૂર્વક માઇનસ હોય, કેમ કે આપણી પાસે સૂત્ર છે પણ કોનું છે? માઇનસ, એના વર્ગ માઇનસ બીના વર્ગનું. એનો મતલબ હવે ફરજિયાત તરીકે માઇનસ હોય તો ગણતરી શક્ય છે. એટલે આરનું મૂલ્ય જો ઝીરો કરતાં નાનું તો બે અવયવ મળે, ઝીરો કરતાં મોટું તો ઉકેલ મળે નહીં. એનો ઝીરો કરતાં મતલબ મોટું એટલે અહીં જવાબ આવે પ્લસ, એવું થયું. પ્લસ માટે આપણી પાસે કોઈ સૂત્ર નથી. અને જો આર બરાબર ઝીરો મળે એનો મતલબ કે આરની કિંમત જ ન મળે તો સમાન ઉકેલ મળશે.
ઓકે, આ હતી તમારી એક સામાન્ય ગણતરી. વ્યાપક સૂત્રની રીત, ત્રીજી રીત, સૂત્રની રીત લખાવી હતી ને, વિવેચક ડી એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરો માટે બીનો વર્ગ માઇનસ ફોર એસીને વિવેચક કહેવાય છે. બીનો વર્ગ માઇનસ ફોર એસીને શું કહેવાય? વિવેચક. બી આ ચાર ગુણ્યા એ ગુણ્યા સી, આને કહેવાય વિવેચક. વિવેચક એટલે કે ડી, સંકેતમાં ડી લખાય અને ગ્રીક ભાષામાં એને ડેલ્ટા વડે દર્શાવાય. શાના વડે? ડેલ્ટા. ડી લખો તોય ઠીક છે અને ડેલ્ટા લખો તોય ઠીક છે. સૂત્ર આવે બીનો વર્ગ માઇનસ ફોર એ સી. હવે દ્વિઘાત સમીકરણમાં એ એક્સ વર્ગ plus B x plus C બરાબર ઝીરો માટે બીજ આલ્ફા અને બીટા હોય, કોઈ એક આ સમીકરણ આપ્યું છે એના માટે જો આલ્ફા અને બીટા બે બીજ હોય તેનું સૂત્ર તમારે બનાવવાનું થાય તો આલ્ફા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડીના છેદમાં ટુ એ અને બીટા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડીના છેદમાં ટુ એ. અહીંયા પ્લસ લખો, અહીંયા માઇનસ લખો, અહીંયા પ્લસ લખો, અહીંયા માઇનસ લખો, આલ્ફા બીટાને ગમે આપો કાંઈ ફરક પડતો નથી. એટલે એવું નથી કે પ્રોપર આલ્ફા માટે આ જ કિંમત છે અને પ્રોપર બીટા માટે આ જ કિંમત છે, પણ એક માઇનસમાં આવે ને એક શું આવે? પ્લસમાં. એટલે એક વખત વર્ગમૂળમાં ડી પ્લસ આવે ને એક વખત વર્ગમૂળમાં ડી માઇનસ, બાકી બીના છેદમાં ટુ એ તો સરખું જ આવે. ઓકે, આ થયા તમારા સમીકરણના બીજ. કોના? દ્વિઘાત સમીકરણના. હવે જો એના માટે ત્રણ રીત આપી છે. હવે અહીંયા જે ડીનું મૂલ્ય છે ને એની વાત થાય છે, આ જે ડી વાત થાય છે ને એ ડીનું મૂલ્ય. એટલે એમાં શું કીધું, જો ડીનું મૂલ્ય ઝીરો કરતાં નાનું તો વાસ્તવિક બીજનું અસ્તિત્વ નથી. એટલે જો આ ડી ઋણમાં મળ્યો ને, ઋણમાં, આ ડી કેમાં મળે? ઋણ. ડી ઋણમાં મળે એટલે તમારે યાદ રાખવાનું કે એનું અસ્તિત્વ નથી. જો ડીનું મૂલ્ય ઝીરો કરતાં મોટું આવે તો બીજ વાસ્તવિક અને ભિન્ન છે, અને જો ડીનું મૂલ્ય બરાબર ઝીરો આવે તો તમને કેવા મળશે? વાસ્તવિક અને સમાન બીજ મળશે. કેમ? જો મારી વાત સાંભળે, હું કામ અહીંયા ઝીરો મળે એટલે આ પદ બે કેવા થઈ જાય? ઝીરો. એટલે જવાબ માઇનસ બીના છેદમાં ટુ એ માઇનસ બીના છેદમાં ટુ એ, એટલે તને શું મળી જાય? આલ્ફા બરાબર બીટા બરાબર માઇનસ બીના છેદમાં ટુ એ. ઓકે, અને હવે જો બે બીજ વચ્ચેનો સંબંધ બતાવ્યું છે, યાદ રાખજો, બહુ મસ્ત ટોપિક કરાવડાવું છું. આલ્ફા અને બીટા બે બીજ આપ્યો હોય, આલ્ફા અને બીટા બે બીજ આપ્યા હોય અને બેનો સરવાળો કરવાનો હોય, શું કરવાનું હોય? Alpha plus beta. તો સર આ તો બીજું ચેપ્ટર ને માઇનસ બીના છેદમાં એ, હા જો અહીંયા આપ્યું છે વિવેચકની રીતનો સરવાળો. આ આલ્ફા અને બીટાનો ગુણાકાર તો સીના છેદમાં એ વિવેચકની રીતનો ગુણાકાર, અને આલ્ફા માઇનસ બીટા આપ્યો હોય તો વર્ગમૂળમાં ડીના છેદમાં એ વિવેચકની રીતે બાદબાકી. આ એક નવો ટોપિક છે તમારા માટે, રેડી? જોજો, વિચારજો, તમને મજા આવશે. આ ત્રણ ટોપિકને યાદ રાખજો, અગત્યના છે, જરૂરી છે અને કામના છે. આગળ એમસીક્યુ, એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર ઝીરોમાં A is not equals to zero, B C belongs to R. A વાળું પદ કોઈ દિવસ ઝીરો નહીં હોય અને A B C belongs to કેવું થશે? આર. ઓકે, પહેલી વાત, બી બરાબર ઝીરો હોય. પહેલી વાત, બી બરાબર શું હોય? ઝીરો, તો બીજ વિરોધી મળે. બી બરાબર ઝીરો એટલે હું આ વાળું પદ ઝીરો હોય. રેડી? તો એ એક્સ વર્ગ પ્લસ સી થાય એટલે બીજ કેવા મળે? વિરોધી. રેડી? અને બીજી વાત, એ બરાબર સી હોય તો બીજ વ્યસ્ત મળે. કેવા મળે? વ્યસ્ત. આ યાદ રાખજો, એક માર્ક્સમાં બોર્ડના પેપરમાં તમારા માટે કામનું છે, એટલે જ મેં એમસીક્યુ શબ્દ વાપર્યો છે. ઓકે, પહેલી વાત, જો બી બરાબર ઝીરો હોય તો બીજ વિરોધી મળે અને બી બરાબર એ બરાબર સી હોય તો બીજ વ્યસ્ત મળે. આગળની વાત, ત્રણ ક્રમિક સંખ્યા લેવાનું કે તો શરત એક્સ, એક્સ પ્લસ વન અને એક્સ પ્લસ ટુ લેવાનું. ત્રણ ક્રમિક એકી કે બેકી સંખ્યા લેવાનું કે એક્સ, એક્સ પ્લસ ટુ અને એક્સ પ્લસ ટુ ચાર ધારવાની. બીજી વાત, જો ડી બરાબર ઝીરો હોય તો બી સ્ક્વેર બરાબર ફોર એસી થવું જોઈએ. રાઈટ વાત છે, કેમ કે આપણી પાસે ડીનું સૂત્ર છે B square minus four A C. જો આના બરાબર ઝીરો તો B square minus four A C બરાબર ઝીરો. આ માઇનસ ચાર પેલી બાજુ જતા રહે એટલે ચાર એસી બરાબર બી સ્ક્વેર. આ તો બધાને બુદ્ધિ હાલે, થઈ જ જાય. અને મારા વાલા, એક અગત્યમાં અગત્યની લીટી, એક પ્લસ વર્ગમૂળમાં પાંચના છેદમાં બેને સુવર્ણ સંખ્યા કહેવાય અથવા સુવર્ણ ગુણોત્તર કહેવાય, જે ફિબોનાકી શ્રેણી સાથે સંકળાયેલો છે. ચેપ્ટર નંબર પાંચમાં આવે છે ફિબોનાકી શ્રેણી. ઓકે, સુવર્ણ સંખ્યા કે સુવર્ણ ગુણોત્તર કે જે બધું જ ફિબોનાકી શ્રેણી સાથે સંકળાયેલું છે. એટલે મોસ્ટ આઈએમપી ટોપિક એટલું જે લખાયું છે, કરાયું છે, બધું જ બોર્ડના પેપર માટે અગત્યમાં અગત્યની વસ્તુ છે. યાદ રાખજે, ભૂલી ન જતો. મજા આવે એવો ટોપિક છે પણ અગત્યનો છે. Best of luck.